સુરત શહેરના ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અંગે ફરી એકવાર ચેતવણી મળી છે. કામરેજ લસકાણા વિસ્તારમાં ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સમાં આવેલા કિંગ રિફાઇન્ડ કોટન સીડ કપાસિયા ઓઇલના નમૂનાના પરીક્ષણ તેલમાં સબસ્ટાન્ડર્ડ જાહેર થયા છે. પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં કરવામાં આવેલી તપાસમાં તેલ ધોરણ મુજબ ન હોવા છતાં ભળતું તેલ હોવાનું ખુલ્યું છે, જેના કારણે લોકોના આરોગ્ય સાથે જોખમ ઊભું થઈ રહ્યું છે. ડીઆરબી રીડિંગમાં પણ અન્ય તેલનો ભેળસેળ નોંધાયો છે. તપાસના રિપોર્ટ પછી ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સ સામે Food એડ્યુકેટિંગની એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
હું BR Brahmbhatt, Food safety officer, Surat મહાનગરપાલિકા. પ્લોટ નંબર 179, કરચિયા કોર્પોરેશન, ડિવિઝન 3, લસકાણા, કામરેજ, સુરતના સ્થળે આવેલ ન્યૂ મહાદેવ ઓઇલ ટ્રેડર્સ નામની સંસ્થામાં અત્યારના Food સેફ્ટી ઓફિસરે મુલાકાત લીધેલી. તે વખતે તેઓ 15 કિલોના ડબ્બામાં રીપેકિંગ કરી અને કપાસિયા તેલનું વેચાણ કરતા હતા. તેમાંથી એક નમૂનો લઈ અને પૃથ્થકરણ સારું લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ, જે નમૂનો સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલ છે.
જી સર, આ તેલ કેટલા દિવસથી લોકો વેચાણ કરતા હતા અને આખા શહેરમાં ખાદર બધા તેલ છે, આનાથી કયા રોગ લાગવાના થઈ શકે છે?
આ તેલમાં બીઆર રીડિંગનું જે હોવું જોઈએ તેના કરતાં વધારે આવે છે, જેથી આ કપાસિયા તેલમાં બીજા કોઈ તેલની ભેળસેળ હોવાની શક્યતાઓ રહેલ છે.
કઈ રીતનો રોગ આનાથી થઈ શકતો હતો અને કેટલા કેટલા કિલો આશરે તેલ જપ્ત કરવામાં આવ્યું છે?
સબ સ્ટાન્ડર્ડ છે એટલે શરીરને કોઈ પણ જગ્યાએ નુકસાન તો કરી જ શકે.
હવે કઈ રીતની કાર્યવાહી થશે તમે?
આગળ Food સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ પ્રમાણે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે.
યાસીન દારા, Divyang News, Surat.